દિવસે અને દિવસે ચોરો જે છે તે ચોરી માટે અલગ અલગ નવા કિમિયાઓ અપનાવતા જઈ રહ્યા છે. દાહોદમાં એક ચોરીના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં ચોરો દ્વારા સાત જેટલા નાકમાં પહેરવાના કાંટા જે છે તે મોઢાની અંદર નાખીને ચોરી કરી છે. દાહોદની યશ જ્વેલર્સ નામની દુકાનમાં ચોરોએ આ રીતે ચોરી કરી છે અને તેના સમગ્ર સીસીટીવી જે છે તે પોલીસ તપાસમાં બહાર આવ્યા છે અને જે છે દાહોદ પોલીસ પણ આ તપાસમાં લાગી છે. ત્યારે ચોરો દ્વારા અનેક નવા કિમિયાઓ અપનાવવામાં આવી રહ્યા છે. ત્યારે અમે દાહોદના વેપારીઓને એક અપીલ કરી રહ્યા છે કે તમને કોઈ ગ્રાહક આ રીતનો સંદિગ્ધ લાગે તો તેને જે છે તે સાવચેતીથી તેની જે છે તે વસ્તુ બતાવવી. ત્યારે અમે દાહોદના લોકોને અપીલ કરી રહ્યા છે કે જો કોઈ આવી કોઈ ઘટના બને તો તમે તૈયારીમાં જ અમારો સંપર્ક કરી શકો છો.